આજે આપણે બનાવવાનું છે તુરિયા પાત્રાનું શાક, જે લગ્ન પ્રસંગમાં બનાવતા હોય ને એ. તો આપણે આજે 300 માણસનું રસોડું છે, તો આપણે 40 કિલો તુરિયા લઈ લીધા છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં નાખશું આપણે તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર અને આખા મરચાં. તો ચાલો મિત્રો, એમાં નાખી દઈશું આપણે હવે તુરિયા. તો આપણે 40 કિલો તુરિયા લીધા છે, તો તુરિયા નાખીને આપણે એને મિક્સ કરી નાખશું. પછી એમાં નાખશું સ્વાદ અનુસાર મીઠું. મીઠું નાખીને મિક્સ કરી નાખશું. પછી આપણે ઢાંકીને જોશું તો આપણા 25% જેવા તુરિયા સડી ગયા છે, તો પાછું આપણે ઢાંકી દઈશું. હવે હજી તુરિયા બરાબર સડ્યા નથી, ઢાંકીને પાછું આપણે 10 મિનિટ પછી પાછું જોશું તો 50% જેવા તુરિયા આપણા સડી ગયા છે. તો એમાં નાખશું આપણે પાણી. પાણી નાખીને મિક્સ કરીને પાછું આપણે એને ઢાંકી દઈશું, 15 મિનિટ રહેવા દઈશું. તો આપણા હવે તુરિયા સડી ગયા છે, તમે જોઈ શકો છો તુરિયા સડી જાય એટલે એમાં નાખશું આપણે ટમેટા. ટમેટા નાખીને નાખશું એમાં આપણે 10 કિલો લીધા છે પાતરા, તો પાતરા નાખીને આપણે મિક્સ કરી નાખશું એમાં. પછી એમાં નાખશું આપણે તીખી મરચી. તીખી મરચી નાખી પછી એમાં નાખશું આપણે આદુની ગ્રેવી. આદુની ગ્રેવી નાખીને મિક્સ કરીને પછી આપણે એમાં નાખશું મસાલો, સૂકો મસાલો, તજ, સિંગદાણા, તલ, વરિયાળી, હળદર ને મરચું. તો એમાં નાખશું પછી આપણે ખાટું મીઠું લીંબુ. લીંબુ નાખીને આપણે ધાણા ભભરાઈ દીધા છે અને આપણું શાક તૈયાર થઈ ગયું છે તુરિયા પાત્રાનું. એક નંબર શાક બન્યું છે. તો હાલો મિત્રો હપકાવા.